Surat શહેરના વેડ રોડ વિસ્તારમાં રહેતા બે સગા ભાઈઓ વ્યાજખોરોના ત્રાસને કારણે આર્થિક સંકટમાં ફસાઈ ગયા. ચોપન લાખ રૂપિયાની મુદ્દલ ચૂકવ્યા છતાં વ્યાજખોરો તેમના પર દબાણ બનાવતા એક ભાઈએ ઝેરી દવા ગટગટાવીને આપઘાતનો પ્રયાસ કર્યો. આ ઘટનાની જાણ થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ અને એક વ્યાજખોરની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે ચાર આરોપીઓ હજુ ફરાર છે. સુરતના વેડ રોડ વિસ્તારમાં રહેતા વિનોદભાઈ ખોડાભાઈ પરમાર, ઉંમર વર્ષ અડતાલીસ, અને તેમના મોટાભાઈ જીતેન્દ્રભાઈ પરમાર Surat મહાનગરપાલિકામાં નોકરી કરે છે. વિનોદભાઈ ભટાર વોર્ડ ઓફિસમાં સુપરવાઇઝર છે. વર્ષ બે હજાર આઠમાં જીતેન્દ્રભાઈએ સાત ટકાના વ્યાજ દરે દસ લાખ તેમજ તેમના જ જ્ઞાતિના વ્યક્તિ બિપિન હેડંબા પાસેથી લીધા હતા. સમય જતાં તેઓ વ્યાજ ભરવામાં અસમર્થ બનતા બીજા ચાર વ્યાજખોરો પાસેથી વધુ નાણાં લેવા મજબૂર થયા અને કુલ પાંચ વ્યાજખોરો પાસેથી ચોપન લાખ ઉધાર લીધા. ત્રાસ એટલો વધી ગયો કે સત્યાવીસમી ફેબ્રુઆરીએ જીતેન્દ્રભાઈએ દવા ગટગટાવી અને તેમને સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. જીતેન્દ્રભાઈએ સાત ટકાના વ્યાજે દસ લાખ, પાંચ ટકાના વ્યાજે પંદર લાખ, ત્રણ ટકાના વ્યાજે દસ લાખ અને દસ ટકાના વ્યાજે પાંચ લાખ વગેરે લીધા હતા. જોકે મૂળ રકમ કરતાં અનેક ગણું વધુ ચૂકવવા છતાં વ્યાજખોરો દબાણ કરતા રહ્યા. વિનોદભાઈએ પણ નવ લાખ લીધા બાદ પચીસ લાખ ચૂકવ્યા છતાં વ્યાજખોરોએ તેમના મકાનના દસ્તાવેજ અને દસ ચેક લખાવી લીધા હતા. આ ત્રાસ બાદ વિનોદભાઈની ફરિયાદને આધારે ચોકબજાર પોલીસ મથકે બિપિન હેડંબા, કનુ બારિયા, મનોજ વિરાસ, પ્રકાશ સોસા અને જિગ્નેશ જોગડિયા વિરુદ્ધ ગુનો નોંધ્યો. આરોપી બિપિન હેડંબાની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય ચાર આરોપીઓની શોધખોળ ચાલી રહી છે. Arvind Rathod, G T V news, Surat.